તો બીજી તરફ જૂનાગઢમાં પૂર્વ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હરેશ પરસાણાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખી અશાંત ધારો લાગુ કરવાની માંગ કરી છે. શહેરના અનેક વિસ્તારમાંથી હિન્દુઓના પલાયનને રોકવા માટે શહેરમાં અશાંત ધારા લાગુ કરવાની માંગ કરવામાં આવી છે. જૂનાગઢ શહેરના ઉપરકોટ વિસ્તાર, દિવાન ચોક, સર્કલ ચોક, પંચહાટડી ચોક, જોશીપરા, ખામધ્રોળ સહિતના 16 વિસ્તારમાં અશાંત ધારા લાગુ કરવા માટે રજૂઆત કરવામાં આવી છે. ત્યારે આ અંગે વિવિધ વિસ્તારના લોકો અને સમાજના આગેવાનો દ્વારા અરજી કરવામાં આવી હતી. લોકોની રજૂઆતને પગલે જે તે સમયે પૂર્વ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હરેશ પરસાણાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખી અશાંત ધારો લાગુ કરવા રજૂઆત કરી હતી અને ફરી એકવાર આ અંગે પત્ર લખી રજૂઆત કરવામાં આવી છે.
junagadh શહેરના જે 15 વિસ્તારો એવા છે કે જેમાં અશાંતધારો લાગુ કરવો ખૂબ જરૂરી છે. આ અનુસંધાને મેં માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈને રજૂઆત કરેલ છે કે આ જૂનાગઢના 15 વિસ્તારોમાં તાત્કાલિક અશાંતધારાની અમલવારી થાય, કારણ કે જે વિસ્તારો સંપૂર્ણ 100% હિન્દુ વિસ્તારો હતા ત્યારે ત્યાંથી માઇગ્રેશન થઈ અને સંપૂર્ણ આ વિસ્તારો મુસ્લિમ થઈ ગયા છે. જો આવી ને આવી પરિસ્થિતિ રહી તો અનેક વિસ્તારોમાં આ સમસ્યા ઊભી થવાની છે. ધાર્મિક દ્રષ્ટિએ જે પ્રોપર્ટીની લેવેચ થઈ રહી છે એને કારણે હિન્દુઓ માઇગ્રેશન થઈ બીજા વિસ્તારમાં જઈ રહ્યા છે, એટલે આ વસ્તુને રોકવું ખૂબ જરૂરી છે અને અશાંતધારો લાગુ થાય તો જ આ વસ્તુ રોકી શકાય. એટલે માનનીય મુખ્યમંત્રીશ્રીને મેં રજૂઆત કરેલ છે કે તાત્કાલિક અસરથી જૂનાગઢ શહેરના જે આ 15 વિસ્તાર છે એમાં અશાંતધારો લગાવવો જરૂરી છે.